તો કેમ છો? મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. હું આવ્યો છું આ શું કહેવાય ફિલ્મ જોવા માટે, અને અમારે હારે દુરા સવો અને જનકભાઈ, અમારે દીપસી, આ બધા આવ્યા છે ને અહીં કોઈ જોવાવાળું નથી અત્યારમાં.
ધાણી લેવા જેમ કેપા.
આ ધાણી લેવા ગયા ઓલા બીજા બે ત્રણ જણા છે ને એ ધાણી લેવા ગયા. તો કન્ટિન્યુ રહેજો, હજી જવાનું છે આટા મારવા ફરવા. અને આ આને લઈ જવાના છે બેયને,
હા ભાઈ ને રમાડવા લઈ જાવ.
એને ને લઈ જવાનો થાય, એને કાંઈ નહીં દેવાનું, એને કાંઈ નહીં દેવાનું.
આ ભાઈ ખાવા બહુ લઈ ને આ ભાઈ ઘરે મોકલી દેવા.
દાંત કાઢે.
ફરવા ક્યાં જવાનું?
નાસ્તો કરાવી કે તું
ફરવા તો અહીંયા તો
ફરવા ક્યાં જવાનું?
મહુવામાં?
કાં આવે ફરવા.
મવા શું છે ફરવાનું?
મહુવામાં આટા મારવા.
મોમાં ફરવા લાયક સ્થળો ઘણા છે.
તો અહીં જરો આ ભાઈ, આને તમે ઓળખતા હશો.
ઓલા ભાઈ તો આમ જો, આમ લીન આવ્યા, આમ તો જો.
હા સમોસા,
ઓહો.
ઓહો યાર, જો <laughs>
પોપકોર્ન સમોસા બોલો. આવડે આમ કરે. પાઉસ વાળા ભાઈ અમે પાઉસ વાળા.
પાઉસ વાળા ગરમા ગરમ મકાઈ દસની બે.
આ તો
કેટલા?
ગરમા ગરમ મકાઈ દસની બે.
આમાં પેલા હું એક પોપકોર્ન લીધું, એક સમોસો.
તો આવી ગયો નાસ્તો, મેહુલભાઈ લાવ્યા છે અમારે.
સમોસો તમારે સમોસા કા તમારે ખાવા?
અત્યારે આવ્યો ફિલ્મ જોવા દેવરા, બહુ મજા આવે એવું છે, જોવા આવજો તમે બધા, બહુ મજા આવે એવું છે.
પાંચ વાળું પસામાં.
ખાઈને એમ તો ડેબુ ભરી લીધું.
સવા ગેંગ કહેવાય, સવા ગેંગ. આ આ માણા બલ્લુ મળી ગયો મને. આ તો બલ્લુ, બલ્લુ મળ્યો, બલ્લુ
મારે હે કે કા.
બલ્લુ બલ્લુ ફિલ્મ જો આવ્યો કે બલ્લુ? બહુ મજા આવે એવું છે જોઈ જાય આ.
બે ત્રણ વર્ષ પછી પાછો ધક્કો થાય.
બલ્લુ, આ તમે આને કોઈ ઓળખતા ન હોય તો કીધું આનું નામ બલ્લુ. બલ્લુ છે અમાર ગામનો, આમ છે બીજો. તારું જ મેં કહેવાનું થંબનેલ જો તો આ બલ્લુ ઓળખવાનો હોય તો ઓળખી લેજો બધાય. અને તારે દુકાન થાય નેવડ, નેવડ સોકડીએ જાજો બધા એની પાસે. અને લઈ લીધું છે અત્યારે થોડુંક. અને મારે હારે છે અહીંયા અશ્વિન અને અમારો ભાઈબંધ હમેના વિપુલ બેઠો. એટલે બીજું કઈ લીધું ને, હાદી સોડા લીધી છે. તમે જે વિચારો એ નથી.
હા,
અને અત્યારે અમે જઈએ છીએ પિથલપુરની અંદર.
એ જો તો ખતમ આવી ગયા.
અને હવે આ છીએ કેરાળા.
હા, વિપુલભાઈ બાંભણિયા.
તો અમે લોકો આવ્યા હતા પિથલપુર, તો એ બાજુથી અમે પિથલપુરથી તળાજા સાઈડ જતા હતા, તો એક મસ્ત મજાનું રેસ્ટોરન્ટ મળી ગયું છે, રુદ્રાક્ષ રેસ્ટોરન્ટ. તો ત્યાં અમે ત્રણેય ભાઈ આવી ગયા છીએ જમવા માટે. અત્યારે જમવાનું બની ગયું છે, આ તમે જોઈ શકો છો, હજી ઓર્ડર આપી દીધો છે. અને કોઈ આવતા હોય તો આપણે અહીં મસ્ત મજાનું રેસ્ટોરન્ટ ખુલ્યું છે, તો એક વખત મુલાકાત કરજો બધાય. અને હવે આનો ટેસ્ટ કરીને તમને બતાવીએ હમણાં. હજી ઓર્ડર આપી દીધો છે સબ્જીનો, પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી બધું અહીંયા મળશે, તો એક વખત ટ્રાય કરવા આવજો બધા. રુદ્રાક્ષ હોટલનો ટેસ્ટ કંઈક અલગ જ છે, તો એક વખત બધા મુલાકાત કરજો. બહુ મસ્ત મજાનું મંચુરિયન, પંજાબી, કાઠિયાવાડી પણ બનાવે છે, તો બધા આવો અને મુલાકાત કરો એક વખત. આપણે ગોપનાથથી તળાજાની વચ્ચે આવેલું છે, પિથલપુરથી ત્રણ કિલોમીટર જેવું થાય છે, તો બધા મુલાકાત કરજો. તો આવ્યા છીએ આપણે પિથલપુર ભૈરવનાથ પાન. આ છે ભાઈની દુકાન. શેઠ તો છે નહીં, પણ અહીંયા મળી જાય શેઠ. કેમ છે ભાઈ, મજા?
બસ મજા મજા છે ભાઈ.
ભાઈની દુકાન આવ્યા છીએ અને આ ભાઈને તમે ઓળખતા જશો, અમારી હીરો સંજયભાઈ બાંભણિયા. અને આ ભાઈની દુકાન છે, સ્મોકિંગ ઝોન છે. અહીંયા ભાઈ છે કે નહીં અલગ અલગ વેરાયટીની બહુ બધી શું કહેવાય બીડી રાખે છે.
એમ નહીં, હું એમ હું એમ કહું, દસ વીસ પચાસ સો રૂપિયા ખર્ચીને બે કલાક આરામ કરી લાવું.
હા હા, જો ભાઈ આરામ કરવો હોય તો અહીં આવજો. જો આ સોફાની સુવિધા પણ ભાઈ અહીંયા રાખી છે. બહુ મસ્ત મજાનું છે અહીંયા ભાઈની દુકાન, તો તમે એક વખત આવજો, મુલાકાત કરજો બધાય. હું તો આવ્યો જ છું, ભાઈએ મને કીધું કે તમે આવો એક વખત મુલાકાત કરો, તો મેં કીધું હું તો આવું જ ને. આપણે તો તમને ખબર છે બીડીના બહુ શોખીન છે, શોખીન જીવડો ગઈ ને ઈ એટલે ઝોનમાં. અને ભાઈની દુકાન છે અહીંયા, તો બધા મુલાકાત કરજો. અને ભાઈ અલગ અલગ પ્રકારની ઘણી બધી સિગારેટ રાખે છે, તો તમે બધા એક વખત આવજો અવશ્ય, ભાઈની મુલાકાત કરજો. અને પિથલપુરમાં જ છે અહીંયા, ભારતથી જતા અહીંયા કોકને પૂછજો,
એડ્રેસ હું તમને એડ્રેસ હું તમને છેલ્લે કહું, એડ્રેસ છેલ્લે કહું.
છેલ્લે કહો હમણાં તમને. લાઇટ વહી ગઈ છે અત્યારે, તો ચલો આગળ મળીએ હજી.